અંકલેશ્વરના ભડકોદ્રામાં આવેલા સમૃદ્ધિ પાર્ક ખાતે C K twenty four Wellness Group દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં કાર્યરત C K twenty four Wellness Group દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદ્રામાં સમૃદ્ધિ પાર્ક ખાતે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સૌથી વધુ લોકોએ લાભ લીધો હતો. ડાયટિશિયન ચિરાગ આહિર અને તેમની ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
જનરલી લાઈફમાં શું હોય છે આપણતા કે આપણને ખબર નથી હોતી કે ભાઈ, આપણા લાઈફમાં આવનાર ટાઈમમાં શું અલગ અલગ ડિસીઝ આવવાના છે. તો અહીંયા ચેકઅપ કેમ્પ જે અમે આયોજન કર્યું છે, એનું મેઇન આયોજન એક જ છે કે ભાઈ, લોકોનું અમે લોકો આ રિપોર્ટ દ્વારા એમને માર્ગદર્શન આપીએ કે કેવી રીતના આપણે દવા વગરનું જીવન જીવી શકીએ અને આવનાર ટાઈમમાં કંઈક નાના મોટા કંઈક હેલ્થ ચેલેન્જીસ આવવાના હોય તો એમાં એમને અવેર કરીને એમાંથી કેવી રીતના આપણે અ, સારી રીતે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ એડોપ્ટ કરીને આપણે એમાંથી બહાર નીકળી શકીએ.